surendranagar જેવા સિંચાઈની પ્રમાણમાં ઓછી સુવિધા ધરાવતા જિલ્લાના ખેડૂતો હવે પાક વૈવિધ્યથી કરોડો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. અહીંના ખેડૂત ઘનશ્યામભાઈ કે જેમણે પીળું સોનું એટલે ખારેકની ખેતી કરીને ચીલો ચાતર્યો છે, તેમની સફર વિશે આ ખાસ અહેવાલ.
આજે તમે ખારેકનું ખેતર જોઈ રહ્યા છો તેનું સ્વપ્ન આજથી વીસ વર્ષ પહેલા ધાંગધ્રાના પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈએ સેવ્યું હતું. અથાગ પરિશ્રમ અને દ્રઢ સંકલ્પે કચ્છ જેવી જ ખારેકનું ઉત્પાદન સુરેન્દ્રનગર જિલ્લામાં પણ થાય છે એ તેમણે સાબિત કર્યું. અંદાજે સો વીઘા જેટલી જમીનમાં પચીસો જેટલા દેશી ખારેકના રોપા, ત્રણસો પચાસ ઇઝરાયલ ખારેકના રોપા, સિત્તેર કેસર કેરી અને બસો સિત્તેર જેટલા લીંબુના રોપાનું વાવેતર કર્યું છે. શ્રી ઘનશ્યામભાઈ નીલકંઠ ફાર્મ ખાતેથી શક્તિ ડેટ્સ નામથી પોતાની ખારેકનું વેચાણ કરી વર્ષે દહાડે રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડથી વધુ કમાણી કરી રહ્યા છે. અહીંના અટકતા ઘનશ્યામભાઈ અગિયાર હજાર રૂપિયે કિલોગ્રામ પરાગરજનું વેચાણ કરી વર્ષે આઠથી દસ લાખની કમાણી કરે છે. ખારેકની પરાગરજ ઉતારવાનું મશીન બનાવવા બદલ ઘનશ્યામભાઈને જિલ્લાના બેસ્ટ ઇનોવેશનનો એવોર્ડ પણ મળ્યો છે.
પંદર વર્ષથી હું આમાં ડીએપી કે યુરિયા કોઈ પણ જાતનું નાખેલું નથી. આની અંદર ગાય આધારિત જ ખેતી કરું છું. જે જે ડ્રીપ દ્વારા હું એનું લિક્વિડ જે છે એ ગૌમૂત્ર છે, જીવામૃત છે, ગૌમૂત્ર બેક્ટેરિયા છે, એ બધું જ ફિલ્ડની અંદર આપું છું. મારે પાંચ બોર છે, પાંચે બોર ઉપર હજાર હજાર લીટરની ટાંકી છે. એની અંદર ગૌમૂત્ર બેક્ટેરિયા રાખું છું અને સાયકલ પ્રમાણે એને રેગ્યુલર ચલાવું છું. એમ મારું ખારેકનું વેચાણ ચેન્નઈ, બેંગ્લોર, હૈદરાબાદ, બોમ્બે અને આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર જાય છે. એમ તો સર્વે ખેડૂતોને કહું છું કે ગૌ આધારિત ખેતી કરો અને રાસાયણિક મુક્ત થઈ અને પબ્લિકને જે ખોરાક જે છે રાસાયણિક યુક્તમાંથી મુક્ત કરી અને આપણો જે દેશી એટલે આપણે ખવડાવીએ અને એના શરીરમાં સ્વાસ્થ્ય માટે સારું રહે એના માટે આપણે પ્રયત્નો કરીએ.
ઘનશ્યામભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતોને સત્વારે રાજ્ય સરકાર છે. બાગાયત વિભાગની વિવિધ સહાયકીય યોજનાઓ હેઠળ ઘનશ્યામભાઈને ખાતા દીઠ એક હેક્ટરની મર્યાદામાં એકસો પચીસ રોપાઓ માટે રોપા દીઠ રૂપિયા એક હજાર બસો પચાસની સહાય આપવામાં આવી છે. આ સાથે દર વર્ષે પેકિંગ મટીરિયલમાં પણ સહાયનો લાભ આપવામાં આવે છે.
Surendranagar જિલ્લામાં દિવસે ને દિવસે બાગાયતી ખેતીનો વ્યાપ વધતો જ આવ્યો છે, જેમાં મુખ્યત્વે ખારેક અને દાડમનું વાવેતર સરકારની સબસિડીથી વધતું રહ્યું છે. તો તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે તમે બાગાયતી ખેતીને માટે સબસિડીનો લાભ લો અને બાગાયતી કચેરીનો સંપર્ક કરીને તમે આ ઉત્તરોત્તર પ્રગતિ કરી શકો.
આમ રાજ્યના પ્રગતિશીલ ખેડૂતો નવીનતમ રીતે ખેતી કરીને પોતાની આવક બમણી કરે તે માટે રાજ્ય સરકાર ધરતીપુત્રોને કલ્યાણકારી યોજનાઓ થકી સહાય પૂરી પાડી પ્રેરણા આપી રહી છે, જેનું પરિણામ ગુજરાતમાં કૃષિ ક્ષેત્રે થયેલ વિકાસ સાબિતી આપે છે. Bureau report, B India news.